ભક્ત સુરદાસ અંધ હોવા છતાં પણ સુરદાસજી મહારાજ એવું કહે કે બસ મારે તો કૃષ્ણ સાથે લેવા દેવા છે, દુનિયા સાથે નથી. આ દુનિયાની વાતો સાંભળી સાંભળી તો આંખમાં ખીલા મારી મારીને આંખો ફોડી નાખી સાહેબ, કે દુનિયા જો રીજી જતી હોય, દુનિયા જો રાજી થઈ જતી હોય, દુનિયા જો કયું માની જતી હોય તો હું આંખો ફોડવા તૈયાર છું. અને એ સુરદાસજીને વહેલી સવારે કૂવામાં ન પડી જાય એટલે અખિલ બ્રહ્માંડનો નાથ બાળક બની અને વહેલી સવારે લાકડી પકડી લઈ. બહુ સુંદર મજાની આ સત્ય ઘટના તમને ખબર હોય બા. શું કામ એ સુરદાસજીએ ધણી ધારી લીધો, કયો? બોલે બાલ કૃષ્ણ, ગોપાલ કૃષ્ણ. સુરદાસજી ધણી ધારી લીધો અને એટલા માટે વહેલી સવારે ભગવાન કૃષ્ણ એને બચાવવા માટે, તમને કથાની બધાને ખબર હશે, એકવાર ઘટના એ ઘટી, સુરદાસજી બાજુના ગામમાં ભજન ગાવા માટે ગયા અને વહેલી સવારે રામગીરી, પ્રભાતી, થાળ આદિ આદિ કરી સુરદાસજી મહારાજ વહેલા નીકળ્યા. હાથમાં લાકડી છે. હે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ, હે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ કરતા કરતા જાય છે. અને પહર ભાંગી ગયો, ધીમે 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 અંજવાળા થવાની શરૂઆત, પણ એટલા બધા નહીં, હજી અંધારું છે. હા, અને ચાલતા ચાલતા સુરદાસજીને રસ્તાની અંદર ખાડો આવે છે, રસ્તાની અંદર એક કૂવો આવે છે. સુરદાસજી જોઈ નથી શકતા, અંધ છે. હા, અને અંધ સુરદાસજી ભગવાનનું ભજન કરતા કરતા આગળ જાય છે અને એવામાં આખું જગત હજી સૂતું છે, પણ સુરદાસજીના મનમાં એવું થયું કે ભગવાનનું ભજન કરતો કરતો હું જાઉં છું, આશ્રમે પહોંચી જઈશ. પણ એ સુરદાસજીને ખબર નથી રસ્તામાં કૂવો આવે છે. આખું જગત સૂતેલું છે, પણ ભગવાન કૃષ્ણ પરમાત્માને નીંદર ઉડી, ભગવાન કૃષ્ણની ઊંઘ ઉડી. કેમ કે એક ભક્ત જેથી ભીડમાં હોય તેથી ભગવાન કોઈ દિવસ ઊંઘી ન શકે. કર્મવાદી કર્મ બધા કરતા રહે અને એહને ઊંઘવું કેમ ફાવે. અખિલ બ્રહ્માંડનો નાથ હવામણના ગાદલાની તળાઈમાંથી ઉઠ્યા છે. આ અને મનમાં વિચાર કર્યો કે જો હું નહીં જાઉં તો ભક્ત કવિ સુરદાસ કૂવાની અંદર પડી જશે, જગતમાં નામ એનું ખરાબ નહીં થાય, બદનામ હું થઈશ, મારે જવું પડે. અને ભગવાન કાળિયા ઠાકરે નાના અમથા બાળકનું રૂપ લીધું.
બાળકનું રૂપ લઈ અને સુરદાસજીની પાસે આવ્યા. જે લાકડી હાથમાં હતી, લાકડીનો સામો છેડો પકડ્યો. સુરદાસજીને કાલી ગેલી ભાષામાં કહે છે કે બાબાજી, અહીંયા રસ્તાની અંદર કૂવો છે, હું તમને પાર કરાવી જાઉં, આવો મારી સાથે ચાલો. સુરદાસજીએ મનમાં વિચાર કર્યો કે આટલી અંધારી રાતે છોકરા કોઈ દી જાગીને રમતા ન હોય, જાગીને કોઈ દી આટા ન મારતા હોય, છોકરા તો સૂતા હોય. આ એવું કોણ? પૂછ્યું, તું કોણ છો? બોલા, બાજુમાં નેહડું છે અને એ નેહડાના એક પરિવારનો હું છોકરો છું. અચ્છા, પણ મનમાં નિશ્ચય થઈ ગયો કે આ જે મને બચાવવા આવ્યો છે એ છોકરા સ્વરૂપે મારો નાથ છે અને આવ્યો જ છે તો પછી પકડી લઉં. સુરદાસજી યુક્તિ પ્રયુક્તિ કરે છે. જે લાકડીનો છેડો ઝાલ્યો છે એને શેરવતા, હાથને હેરવતા હેરવતા ભગવાનના હાથ સુધી પહોંચવા જાય. ભગવાન મનમાં મનમાં મરક મરક દાંત કાઢે છે કે એલા અંધ છો, તારી ચતુરાઈ હું જાણી ગયો છું. પણ સુરદાસજી મહારાજ જ્યાં એ છેડાનો રહેલો જે ભગવાનનો હાથ છે એ હાથ પકડવા જ્યાં જાય અને ભગવાન કૃષ્ણ કૂવોને પેલે પાર કરાવી અને અદ્રશ્ય થઈ ગયા. ભગવાનનું કામ થઈ ગયું. અને જેવા એ અદ્રશ્ય થયા ત્યારે એક સુરદાસજીએ સાખી લખી નાખી. કેમ કે જ્યાં કૃષ્ણ ન મળ્યા, છોકરો ન મળ્યો, અને મનમાં ખાતરી થઈ ગઈ કે ખરેખર નેહડાનો કોઈ છોકરો નહોતો, આ તો અખિલ બ્રહ્માંડનો નાથ હતો. અને સાહેબ વિહવળતા વધી ગઈ, કેમ કે જે ધણી ધાર્યો હતો એ જ ધણી સામે આવીને નીકળી ગયો. વિહવળતા વધી ગઈ, આંખમાંથી આંસુડાઓ પડવા લાગ્યા છે, શ્રાવણ ભાદરવો ચાલુ થઈ ગયા. હા, અને સુરદાસજી મહારાજે કૃષ્ણ પરમાત્માને કીધું કે હે કૃષ્ણ, બાહ છુડા કર જાત હો, નિર્બલ જાની મોહે. હે નાથ, તું હાથ છોડાવીને વયો જા. શા માટે? બોલે હું અંધ છું એટલા માટે, મને મને દેખી નથી શકતો, હું જોઈ નથી શકતો આ દુનિયાને, અને એટલા માટે તું કદાચ હાથ તડછોડાવીને વયો જા. બાહ છુડા કર જાત હો, નિર્બલ જાની મોહે, પર હૃદય છુડા કર જાઓ તો મરદ બખાનો તો.
હૃદય છુડા કે જાત હો મરદ બખાનું તો હી.
હૃદય છુડા કર મરદ બખાનું. હે કૃષ્ણ, કદાચ તું હાથ છોડાવી નીકળી જા, કેમ કે હું નિર્બલ છું, હું જોઈ નથી શકતો, પણ એક વખત હે અખિલ બ્રહ્માંડના નાથ મારા હૃદયમાંથી નીકળી જો તો તને સાચો મરદ માનું. આને ધણી ધાર્યો કહેવાય, આને ધણી ધાર્યો કહેવાય.